કેન્દ્રીય આરોગ્ય વિભાગનું કચ્છમાં પ્રથમવાર ઇન્સ્પેક્શન, જિલ્લા આરોગ્ય તંત્રનું ભોપાળું છતું. પ્રથમ દિવસે ટીમના સભ્યોને માંડવીના રિસોર્ટમાં આશરો અપાયો. મુલાકાતના સ્થળો અગાઉથી નક્કી હોતા વ્યવસ્થા ગોઠવાઈ. આજે માંડવી હોસ્પિટલ, ગઢશીશા સીએચસી, તલવાણા, ગુંદિયાળી પીએચસી, ફરાદી અને ભાડિયા સબ સેન્ટરની મુલાકાત લેવાશે. જિલ્લામાં સૌપ્રથમ વખત 4 મહિના પહેલા કોલેરાગ્રસ્ત જાહેર થયેલા માંડવી શહેરની મુલાકાતે આજે કેન્દ્રીય આરોગ્ય ટીમ પહોંચી છે. તાલુકાની મુખ્ય સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ચાર નિષ્ણાંત તબીબ અને શહેરના અર્બન હેલ્થ સેન્ટરમાં એમબીબીએસ મળી કુલ પાંચ ડોક્ટરની જગ્યા ખાલી રહેવાથી લોકોની આરોગ્ય સારવાર મેળવવા ના છૂટકે ખાનગી હોસ્પિટલમાં મોંઘી સારવાર લેવાની ફરજ પડી રહી છે. માંડવી શહેરને 26 જૂનથી 25 જુલાઈ સુધી કોલેરા ભયગ્રસ્ત વિસ્તાર જાહેર કરાયો હતો. તે શહેરની મુલાકાતે આરોગ્યની કોમન રિવ્યૂ કમિટીના સભ્ય આવી રહ્યા છે. જાગૃત નાગરિકો માંગ કરી રહ્યા છે કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં લાંબા સમયથી જનરલ સર્જન, રેડિયોલોજિસ્ટ, નેત્ર સર્જન અને ગાયનોકોલોજિસ્ટની જગ્યા ખાલી છે. અર્બન હેલ્થ સેન્ટરમાં એમબીબીએસ નથી, જેથી લોકો સરકારી યોજનાના લાભથી વંચિત રહે છે અને મોંઘીદાટ સારવાર લેવા ખાનગી હોસ્પિટલમાં જવાની ફરજ પડી રહી છે. સરકારી આરોગ્ય અધિકારીઓ સરકારના ખર્ચે આવી રહ્યા હોવાથી ખાનગી હોસ્પિટલની મુલાકાત ન લે તેવો રાજકીય તખતો ગોઠવાઈ રહ્યો છે. મોંઘી હોટલમાં રૂમ બુક કરવામાં આવ્યા છે. પ્રજાના પૈસે તાગડધીન્ના થઈ રહ્યા છે. જે ઉદ્દેશ માટે આવ્યા તેની કામગીરી થશે કે નહીં તેના પર લોકો મીટ માંડીને બેઠા છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતી ગ્રાન્ટનો કચ્છના આરોગ્ય વિભાગ દ્વારા યોગ્ય ઉપયોગ કરાયો છે કે નહીં તેની જાત સમીક્ષા માટે કેન્દ્રીય આરોગ્ય વિભાગની ટીમ કચ્છ પહોંચી આવી છે. મંગળવારે સવારે અમુક સભ્યો આવી ગયા અને બાકીના સાંજ સુધી પહોંચી આવ્યા હતા. રાતે માંડવીના એક બીચ રિસોર્ટમાં આ ટીમ રોકાઈ હતી અને આજે નક્કી કરાયેલા દવાખાના અને લાભાર્થી સાથે મુલાકાત કરાશે તેવું જાણવા મળ્યું છે. દેશમાં નીતિ આયોગના પોલિસી મેકિંગ માટેનો રિપોર્ટ તૈયાર કરનારી કેન્દ્ર સરકારના આરોગ્ય વિભાગની કોમન રિવ્યૂ મિશનની ટીમ પ્રથમ વખત કચ્છ અને વડોદરા જિલ્લામાં રિવ્યૂ કરી રહી છે. આ ટીમના સભ્યો મંગળવારે માંડવી પહોંચ્યા હતા. આજથી વિઝિટનો દોર શરૂ થશે, જેમાં માંડવી sub district hospital, Gadhshisha CHC, Talavana, Gundiyali PHC, Faradi અને ભાડિયા સબ સેન્ટરની મુલાકાત લેવાશે. આ સ્થળો અગાઉથી નક્કી કરાયેલા છે, જેથી અહીં જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તમામ લીપાપોતી કરી દેવામાં આવી છે. અગાઉથી જ સ્ટાફ મૂકી રંગરોગાન સાથે સફાઈ, દવાઓનો સ્ટોક રાખવા સાથે તમામ આંકડાકીય ચોપડાઓ વ્યવસ્થિત રાખી દેવામાં આવ્યા છે, જેથી ટીમ આવે એટલે રૂપાળું ચિત્ર રજૂ કરી શકાય. સૂત્રોના મતે લાભાર્થીઓ પણ નક્કી કરી દેવાયા છે, જે વિભાગની વાહવાહી જ કરી. આ ટીમની મુલાકાત પહેલા જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ 3 દિવસથી માંડવીમાં છે. આટલી કવાયત આરોગ્ય વ્યવસ્થા સુધારવા કરી હોત તો મલમપટ્ટી કરવાની નોબત જ ન આવી હોત. નવાઈની વાત એ છે કે ટીમ જિલ્લામાં આરોગ્ય સ્થિતિની સમીક્ષા કરવામાં આવી રહી છે કે ફરવા, કારણ કે માંડવીમાં રહેવા માટે બીચ રિસોર્ટ બુક કરાયો છે, રણમાં તંબુ બુક કરવામાં આવ્યા છે. હવે જોવાનું એ રહ્યું છે કે કચ્છના આરોગ્યની સાચી પરિસ્થિતિ સરકારમાં રજૂ થાય છે કે નહીં.
અર્બન હેલ્થ સેન્ટરમાં એમબીબીએસ નથી, લોકો ખાનગી દવાખાનામાં જવા મજબૂર. ફોલોઅપ જોઈએ તો પ્રથમ દિવસે ટીમના સભ્યોને માંડવીના રિસોર્ટમાં આશરો અપાયો. મુલાકાતના સ્થળો અગાઉથી નક્કી હોતા વ્યવસ્થા ગોઠવાઈ. માંડવીની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં ચાર નિષ્ણાંત તબીબની જગ્યા ખાલી. આજે આરોગ્ય ટીમ કચ્છમાં પ્રથમ કોલેરાગ્રસ્ત જાહેર થયેલા શહેરની મુલાકાતે. નક્કી કરાયેલા દવાખાના કે લાભાર્થીના બદલે અન્ય જગ્યાએ તપાસ થાય તો હકીકત સામે આવે. આજથી ટીમ ઇન્સ્પેક્શન કરશે. આગામી 23 તારીખ સુધી થનારા રિવ્યૂમાં કેન્દ્ર સરકાર તરફથી ચાલતી તમામ યોજનાઓ અંગે કેવી સ્થિતિ છે તે જોવામાં આવશે, જેમાં મેડિકલ કોલેજ, સરકારી હોસ્પિટલ, દવાખાનાની સ્થિતિ અને આરોગ્ય સુવિધાનો 8 જણની ટીમ દ્વારા સર્વે કર્યા બાદ વડાપ્રધાન, યુનિસેફ અને તમામ રાજ્યના મુખ્યમંત્રીને રિપોર્ટ આપવામાં આવશે. તે મુજબ આગામી સમયમાં નીતિ આયોગના નિર્ણયોમાં ફેરબદલ કરાશે. આજે માંડવી હોસ્પિટલ, ગઢશીશા સીએચસી, તલવાણા, ગુંદિયાળી પીએચસી, ફરાદી અને ભાડિયા સબ સેન્ટરની મુલાકાત લેવાશે. રાજ્ય સરકારનું portal performance health management information ઉપર અપલોડ કરવામાં આવેલા ડેટામાં સૌથી સારી કામગીરી કરનાર શહેર અથવા જિલ્લાને સિલેક્ટ કરાય છે. વર્ષ 2019માં નર્મદા જિલ્લો અને સૌરાષ્ટ્રમાં રિવ્યૂ કરાયો હતો, જે બાદ પ્રથમવાર કચ્છ અને વડોદરામાં રિવ્યૂ કરાઈ રહ્યો છે. TV 18 news, Mandvi.